શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય 9, સર્જન શક્તિ માટે બ્રહ્માની પ્રાર્થના, શ્લોક સંખ્યા 19. તિયર્ક મનુષ્ય વિબુધ આદિષુ જીવયોનિષુ આત્મેચ્છયાત્મા કૃત સેતુ પરિશ્ચયાય રેમે નિરસ્ત વિષયો અપી અવરુદ્ધ દેહ તસ્મૈ નમો ભગવતે પુરુષોત્તમાય. अर्थ, अनुवाद, भावार्थ श्री श्रीमद एशी भक्ति वेदांत स्वामी प्रभुपाद के द्वारा। તિયર્ક મનુષ્યોથી નીચા પ્રાણીઓ, મનુષ્ય મનુષ્ય, વિબુધ આદિષુ દેવો વગેરેમાં, જીવયોનિષુ વિભિન્ન યોનિઓમાં, આત્મ ઈચ્છયા સ્વેચ્છાપૂર્વક, આત્મકૃત સ્વનિર્મિત, સેતુ ફરજો, પિરિપશ્યા જાળવવાની ઈચ્છાથી, ય જે, રેમે દિવ્ય લીલા કરી, નિરસ્ત પ્રભાવિત થયા વિના, વિષય પ્રાકૃત સંસર્ગ, અપી જ અવરુદ્ધ પ્રગટ કર્યું, દેહ દિવ્ય શરીર, તસ્મૈ તેમને, નમ મારા પ્રણામ, ભગવતે ભગવાનને, પુરુષોત્તમાય આદ ભગવાનને. અનુવાદ. હે મારા નાથ, આપની પોતાની ઈચ્છાથી જ આપ જીવોની વિભિન્ન યોનિઓમાં, મનુષ્યોમાં, મનુષ્યોથી ઉતરતી કક્ષાના પ્રાણીઓમાં તેમજ દેવોમાં આપની દિવ્ય લીલા વિસ્તારવા પ્રગટ થાઓ છો. ભૌતિક સંસર્ગના પ્રભાવથી આપ અલ્પિત રહો છો. આપ તો માત્ર નિજ ધર્મ કર્તવ્ય પૂરું કરવા આવો છો અને તેથી હે પુરુષોત્તમ, હું આપને આવા વિભિન્ન રૂપ દર્શાવવા માટે સાદર પ્રણામ કરું છું. ભાવાર્થ: વિભિન્ન યોનિઓમાંના ભગવાનના અવતારો સર્વથા દિવ્ય છે. કૃષ્ણ, રામ વગેરે અવતારોમાં તે મનુષ્ય રૂપે પ્રગટ થાય છે, પરંતુ તે મનુષ્ય નથી. જે કોઈ તેમને સામાન્ય મનુષ્ય માનવાની ભૂલ કરે છે તે બહુ બુદ્ધિશાળી નથી. ભગવદ્ ગીતા અધ્યાય 9 શ્લોક સંખ્યા 11માં તેનું આ પ્રમાણે સમર્થન થયું છે: અવજાનાંતિ મામ મૂઢામ માનુષી તનુમાશ્રિતમ.
જ્યારે તે વરાહ કે મત્સ્ય રૂપે પ્રગટ થાય છે ત્યારે પણ તે જ સિદ્ધાંત લાગુ પડે છે. તે ભગવાનના દિવ્ય રૂપો છે અને તેમના પોતાના આનંદ અને લીલાની આવશ્યકતા પ્રમાણે પ્રગટ થાય છે. ભગવાન મોટે ભાગે તેમના ભક્તોને ઉત્સાહિત કરવા માટે આવા દિવ્ય રૂપ ધારણ કરે છે. જ્યારે જ્યારે પોતાના ભક્તોનો ઉદ્ધાર કરવાની અને નિજ સિદ્ધાંતોના રક્ષણની આવશ્યકતા ઊભી થાય છે ત્યારે ત્યારે તેમના અવતારોનો આવિર્ભાવ થાય છે. ઓમ અજ્ઞાનતિમિરધન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદે અહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાવિતમ તમ સજીવનમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્તાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ. બ્રહ્માજી ભગવાનને પ્રાર્થના કરી રહ્યા. હા, સરસ. સૃષ્ટિના પ્રથમ જીવ, અને બ્રહ્માજી કહે છે હે મારા નાથ, એટલે બ્રહ્માજીની ઉપર પણ કોઈ છે જે આપણે જોયું. સર્જન શક્તિ બ્રહ્માજીએ કરવાની છે આ સૃષ્ટિની, એ માટે બ્રહ્માજી કોને? ભગવાનને પ્રાર્થના કરે કે મને શક્તિ પ્રદાન કરો. અને ભગવાને એને બધું જ્ઞાન પ્રદાન કર્યું અને બ્રહ્માજી સ્વીકાર કરે છે કે ભગવાનથી ઉપર કોઈ નથી. અહીંયા લખે છે આત્મ ઈચ્છયા આત્મકૃતમ સેતુ પરિપશ્યયા. હા, આત્મ ઈચ્છા એટલે ભગવાન સ્વેચ્છાપૂર્વક અવતાર ધારણ કરે. પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે કે ભગવાનનું અવતારનું મૂળ કારણ છે ધર્મની સ્થાપના કરવી, હા, અસુરોનો સંહાર કરો અને ભક્તોને ઉદ્ધાર કરો, આનંદ પ્રદાન કરો. આ માટે ભગવાન અવતારી છે. એ સામાન્ય મનુષ્યની જેમ જન્મ લેતા નથી.
અહીંયા લખે છે કે હે મારા નાથ, આપની પોતાની ઈચ્છાથી જ આપ જીવોની વિભિન્ન યોનિમાં, મનુષ્યોમાં, મનુષ્યોથી ઉતરતી કક્ષાના પ્રાણીઓમાં તેમજ દેવોમાં આપની દિવ્ય લીલા વિસ્તારવા પ્રગટ થાવ છો. ભગવાન કોઈ પણ અવતાર લઈ શકે. ભગવાન સૌથી મોટા જાદુગર છે. અત્યારે આપણે જોઈએ છીએ, આપણે નાના હતા તો કિલાલને પેલા જાદુગરો હતા. હા, છોકરીનું ધડ કાપી નાખે, આપણને કે ધડ કપાઈ ગયું, કોઈને કબૂતર બનાવી દે. હા, તો આ જે જાદુગરો છે તે આપણને ભ્રમિત કરે. વાસ્તવિક એવું હોતું નથી, છતાં પણ લોકોને આનંદ આવે છે એમાં, ભૌતિક લોકોને, કે આ કેવી રીતના થતું હશે. હા, જ્યારે એ લોકો મનુષ્યને કબૂતર બનાવી દે, હા, બીજી યોની પ્રદાન કરી દે, તો તમે વિચારો કે ભગવાન એનો લોકો સ્વીકાર કરે છે કે હા, નરી આંખે જોયું છે, એટલે આ કઈ રીતે હશે, અદ્ભુત છે. અને આપણી પાસે એવી દિવ્ય દ્રષ્ટિ નથી અને આપણી પાસે એવું જ્ઞાન નથી, દિવ્ય જ્ઞાન, જેને કારણે આપણે ભગવાનની લીલા સમજી શકતા નથી. આ છે ભૌતિક જ્ઞાન અને આધ્યાત્મિક જ્ઞાનનો આ ફરક. ભગવાન અવતરિત થાય, હા, ભક્તોની પ્રાર્થના સાંભળીને આનંદ પ્રદાન કરવા માટે. હિરણ્યકશિપ, હિરણ્યાક્ષ, ઉપરની મરીશ, નીચેની મરીશ, બહારની મરીશ, અંદરની મરીશ, હા, દિવસેની મરીશ, રાતનાની મરીશ, નહીં અસ્ત્ર નહીં શસ્ત્ર. હા, બ્રહ્માએ જે સૃષ્ટિ બનાવી છે એનાથી પણ હું નહીં મરીશ. તમે સમજો, જે બ્રહ્માએ અહીંયા બ્રહ્માજી જે સર્જન શક્તિ માટે બ્રહ્માજી ભગવાનને પ્રાર્થના કરે છે, એટલે બ્રહ્માજીને ભગવાન શક્તિ પ્રદાન કરે છે સર્જન શક્તિ માટે, અને એ બ્રહ્માજી દરેક જીવને ઉત્પન્ન કરે ભગવાનની શક્તિ દ્વારા. એટલે હિરણ્યાક્ષ એમ કહે કે બ્રહ્માથી જે સૃષ્ટિ બની છે તે પણ મારો કોઈ વધ નહીં કરી શકે. તમે સમજો, પશુ નહીં, નર નહીં, નારી નહીં. હા, અને જ્યારે પ્રહલાદને દુઃખ આવે, હા, ભક્તને દુઃખ થાય છે તો ભગવાન સહન કરી શકતા નથી. અને એ રૂપ ભગવાન એ માટે પ્રગટ કરે છે કે જેને દ્વારા ભક્ત આનંદ પ્રાપ્ત કરી શકે. હા, કે મારા ભગવાન કંઈ પણ કરવા શક્તિમાન છે. અને જ્યારે હિરણ્યાક્ષને ભગવાન વધ કરે છે ત્યારે કહે કે બ્રહ્માએ જે તને વરદાન આપેલું છે તે દરેક વરદાન હું મિથ્યા કરું. નથી દિવસ, નથી રાત, સંધ્યાનો સમય છે, હા, નથી અસ્ત્ર, નથી શસ્ત્ર, હું નાકથી મારું છું.
નથી દેવ નથી મનુષ્ય. ભગવાને અડધું પશુનું રૂપ લીધું નરસિંહ, અને અડધું મનુષ્યનું. હું નથી મનુષ્યમાં, નથી પશુમાં, નથી ઉપર નથી નીચે, હું તને ક્યાં મારું છું? મારા ખોળામાં. નથી તું ઘરની બહાર નથી અંદર, હું તને ઉમરાની વચ્ચે મારું છું. આ ભગવાન આ કેટલા મોટા જાદુગર છે, તમે સમજો. હા, અસુરો એમ સમજે છે કે દરેક પર અમે પ્રભુતત્વ જણાવીએ, હા, પ્રભુતત્વ અમે પ્રભુત્વ લઈ લઈએ, આનો જ હું માલિક છું, હું જ ઈશ્વર છું. હા, અને આવા બધા રૂપોથી ભગવાન જે અવતરિત થાય છે તો ભક્તોનો આનંદ લે. કેટલું મોટું, કેટલા મોટા મોટા બ્રહ્માંડના જાદુગર છે ભગવાન. પણ આ જાદુમાં કોઈને વિશ્વાસ નથી. જે વાસ્તવિક જાદુ છે, જે શાશ્વત જાદુ છે, જે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી કાઢી નાખે. હા, ભગવાન રામ પણ અવતરિત થયા. અત્યારે રામનવમી આવે છે, અત્યારે આપણે નામ રામાયણ કરીએ છીએ, સંપૂર્ણ રામાયણ અંદર આવી જાય. હા, બાલકાંડ, અયોધ્યાકાંડ ઇત્યાદિ. એટલે ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે, જન્મ કર્મ ચ મે જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેતિ તત્પતતઃ તત્કત્વા દેહમ પૂર્ણ જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. મારો જન્મ ને કર્મ દિવ્ય છે, સાધારણ મનુષ્ય જેવો નથી. અને લોકો શું વિચારે છે કે ભગવાન કૃષ્ણ રૂપે અવતરિત થયા, મનુષ્ય રૂપે, હા, રામ રૂપે અવતરિત થયા અને પછી એ ચાલ્યા ગયા, પાછા આવતા નથી. તો આ અભક્તો નથી સમજી શકતા. એટલે પ્રભુપાદ અહીંયા કોટ કરે છે અધ્યાય 9માં શ્લોક સંખ્યા 11માં, અવજાનીમ તામ મૂઢામ માનુષી તનુ આશ્રિતમ પરમ ભવામ જાનાંતો મમ ભૂત મહેશ્વરમ. અવજાનાંતીમ એટલે કે ઉપહાસ કરે જે મૂઢ લોકો છે તે. અવજાનીમ તામ મૂઢામ, હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે. તેઓ ચર ચરાચરના સર્વોપરી સ્વામી તરીકેની મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. એટલે લોકો મૂઢ છે, એ સમજતા જ નથી કે વાસ્તવિક ભગવાનના જે અવતાર થાય છે, ભગવાન સ્વેચ્છાએ અવતાર લે અને કાં ભક્તોની પ્રાર્થનાથી. પણ આ બધા ભગવાનના પ્લાનિંગ હોય. હા, જેમ જય વિજય દ્વારપાલ હતા અને ચાર કુમારોનો અપરાધ કર્યો ને આ એના ત્રણ જન્મ થયા, હિરણ્યાક્ષ, હિરણ્યકશિપુ, રાવણ, કુંભકર્ણ, દંતવક્ત્રક અને શિશુપાલ. તો ભગવાનને બધી ખબર હોય છે, ભૂત ભવિષ્ય વર્તમાન બધું ભગવાન જાણે છે. હા, પણ ભક્તો એનો આનંદ લે છે કે ભગવાન કેવી કેવી લીલાઓ કરે છે. હા, નીચે આવે, તમે સમજો, એમનું ધામમાંથી ભગવાન ગોલોક વૃંદાવન નથી જોડતા, પણ ત્યાંથીનો વિસ્તાર કરીને પોતાના પાર્ષદો સાથે ભગવાન નીચે આવે કે જેથી કરીને બધ જીવો છે ત્યાંનો લાહો લઈ અને મુક્તાત્મા બનીને, મુક્ત બનીને એ ભગવાનના ધામમાં પાછા જાય અને ત્યાં શાશ્વત આનંદ પ્રદાન કરે. અને જીવ ત્યાં શાશ્વત આનંદ લઈ શકે. ત્યાં જન્મ મૃત્યુ જરા વ્યાધિ નથી. આખો રસાલો લઈને ભગવાન અહીંયા આવે છે. હા, આચાર્યોને બધાને, આ બધા ભગવાનના ધામમાં હોય છે, પણ ભગવાનની સેવા કરવા માટે આચાર્યો અહીંયા નીચે આવે. શ્રીલ પ્રભુપાદ કહે છે કે મને આ જગતમાં આવવાની ઈચ્છા નહીં હતી, પણ ભગવાન કે હું પાછા બોલવાની જવાબદારી મારી. એટલે આચાર્ય બધા દિવ્ય લેવલ પર હોય છે, કોઈ સાધારણ વ્યક્તિ નથી. અને જે એઝ it is ભગવાન જે મેસેજ આપે છે તે જ મેસેજ આચાર્ય દ્વારા આ અધિકૃત ગ્રંથોમાં આપવામાં આવે છે, જે પ્રામાણિક ગ્રંથો છે. અને એ પ્રામાણિક ગ્રંથોનો આપણે અધ્યયન કરીએ, જેનો સ્વીકાર કરીએ છીએ પરંપરા દ્વારા, ત્યારે ખરેખર આપણે ભગવાનને થોડા જાણવા યોગ્ય બનીએ, અન્યથા આપણે બની શકતા નથી. તો આ રીતે ભગવાન અનેક લીલાઓ કરે. વામન લીલા, હા, બે પગમાં ભગવાને બધું જ લઈ લીધું બલિ મહારાજથી કે ત્રીજો પગ ક્યાં મૂકું? આ છે ભગવાન. લોકો જનરલ સ્ટોરીઓ વાંચે છે, બીજી બધી નવલકથાઓ વાંચે છે, કાલ્પનિક, જે વાસ્તવિક છે નહીં. અને આ જે વાસ્તવિક છે અને આ કથા, આ ભગવાનની લીલા અધ્યયન કરવાથી, શ્રવણ કરવાથી આનો જે આધ્યાત્મિક લાભ છે તે બીજી કોઈ નવલકથામાં નથી. એ શ્રમ એવ કેવલમ, તમને પાછા જન્મ મૃત્યુમાં નાખે છે. પુનરપી જનનમ પુનરપી જનની જઠરે શયનમ. અને એમાં આપણે કેટલા લોકો આજે તમે જોઈએ જ, આપણે ટ્રેનમાં પણ જતા હોય, કશે પણ જતા હોય, તો આ આધ્યાત્મિક ગ્રંથો સિવાય નવલકથાઓ વાંચતા હોય છે, ન્યૂઝપેપર વાંચતા હોય છે, પણ એ જીવ સમજી શકતો નથી કે હું આમાં મારો સમય વેડફી રહ્યો. આ છે વાસ્તવિક ભૌતિક જગતની હાલત. એના બ્રહ્માજી પ્રાર્થના કરે છે. એટલે આપણે હંમેશા કોઈ પણ કાર્ય કરીએ, ડિસ્ટ્રીબ્યુશનમાં હોઈએ છીએ, મંગળા આરતી હોઈએ છીએ, સેવા હોય છે, આપણે ભગવાનને હંમેશા પ્રાર્થના કરવી જોઈએ કે ભગવાન મને શક્તિ પ્રદાન કરો કે હું અપરાધ રહિત તમારી સેવા કરી શકું. આ ભૌતિક જગતમાં માયાની વચ્ચે છું, હા, તમોગુણ, રજોગુણ, સતોગુણની વચ્ચે હું રહેલો છું, અને અપરાધ ક્ષણે ક્ષણે હું કરું છું, તો મને એવી બુદ્ધિ પ્રદાન કરો કે જેથી કરીને હું અપરાધ રહિત સેવા કરી શકું અને આપને પ્રસન્ન કરી શકું. એમ કારણ કે બ્રહ્માજીએ બી પ્રાર્થના કરવી પડે જ ને. બ્રહ્માજી એવું નથી કહેતા કે મને ભગવાને દર્શન આપી દીધા, તપ થઈ ગયું એટલે હવે હું સૃષ્ટિનું સર્જન કરું. નહીં, ભગવાનજી અહીંયા એક એક શ્લોકમાં ભગવાનને પ્રાર્થના કરી રહ્યા. હા, તસ્મૈ નમો ભગવતે પુરુષોત્તમાય. હા, આદ ભગવાન, જેનો કોઈ આદિ નથી, જેનો કોઈ અંત નથી, હા, એ ભગવાનને હું નમસ્કાર કરું. તો આ બ્રહ્માજી દ્વારા આપણને એક શીખવા મળે છે ને આ બ્રહ્માજી આપણને એક જ્ઞાન પ્રદાન કરે છે, ત્યારે આપણે આ જાણી શકીએ છીએ પરંપરામાં કે ભગવાન કેટલા મોટા જાદુગર છે, કેટલા વિશાળ, હા, આટલા મોટા બ્રહ્માંડો હવામાં તરતા રાખ્યા. સાયન્સ લોકો કહે કે માણસને અમે અમર કરીશું, હા, પણ કોઈ એ જાદુગર પાસે જાય છે કે આ તે છોકરીનું ગળું કાપી નાખી, પાછી જીવતી કેવી રીતના થઈ? કારણ કે મરેલી વ્યક્તિ તો પાછી જીવતું નહીં થઈ શકે. તો તમે જાદુગર પાસે કેમ નથી જતા? એટલી મોટી શોધ કરો, આ કરો, તે કરો, એ બધાને કરવાની જરૂર શું છે? તમે સીધા જાદુગર પાસે જ ચાલ્યા જાઓ કે ભાઈ તું આને પાછો જીવતો કેવી રીતના કરે? પણ એ લોકોને પણ ખબર છે કે વાસ્તવિકતા નથી. એ રીતના શાસ્ત્રમાં આપ્યું છે કે જેને જન્મ લીધો તેનું મૃત્યુ નિશ્ચિત છે આ ભૌતિક જગતમાં. એક આધ્યાત્મિક જગત એવું છે કે જ્યાં જન્મ મૃત્યુ જરા વ્યાધિ નથી. હા, અને જ્યારે શાસ્ત્રોનો સ્વીકાર કરે છે, આ ભગવાનના અવતારો જે દિવ્ય છે, ભક્તોને આનંદ પ્રદાન કરવા માટે, હા, બધ જીવો જે છે તેનો ઉદ્ધાર કરવા માટે ભગવાન વાસ્તવિક આ બધી લીલા કરે છે. હા, તેનો આપણે હૃદયથી સ્વીકાર કરવો જોઈએ અને જાણવો જોઈએ. અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા આ જ મનુષ્યનો ઉદ્દેશ્ય હોવો જોઈએ. તો બહુ સરસ દિવ્ય બ્રહ્માજીની પ્રાર્થના છે અને ખરેખર હૃદયને સ્પર્શી જાય. કેવું ભગવાન, કેવું અકલ્પિત, આપણે જે કલ્પના નહીં કરી શકીએ એવા કાર્ય કરે છે. હા, અસુર એમ કરે છે કે અમે બધું આ લઈ લે, આ લે, પણ ભગવાન મનુષ્ય રૂપે બી અવતરિત થાય છે. હા, નરસિંહ રૂપે, વરાહ, વામન, પૃથ્વી આખી હિરણ્યાક્ષ પાણીમાં લઈ ગયેલો હતો, ભગવાન બે દાંત પર આખી પૃથ્વીને લઈ આવ્યા. અને આ લોકો એમ કે અહીંયાથી રેકોર્ડથી ચંદ્ર પર જઈએ. હવે જે ભગવાન છે તે ખાલી બે દાંત પર આખી પૃથ્વીને ઉંચકીને લઈ આવે, વિચાર તો કરો, આ કલ્પનાની બહાર છે આખું, પણ ભક્તો એનો સ્વીકાર કરે. તો આ છે વાસ્તવિક ભગવાનના અવતારો. અને ભગવાન દરેક અવતાર લઈ શકે છે, મત્સ્ય અવતાર, કુર્મ અવતાર, હા, જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે. અને એ દરેક અવતારો દરેક ભગવાનના અવતારથી અભિન્ન છે, ભિન્ન નથી. અને ભક્તોને દરેક યુગમાં આ રીતે ભગવાન પ્રગટ થાય છે. જે રીતના અહીંયા ચૈતન્ય મહાપ્રભુ સ્વયં કૃષ્ણ છે અને પ્રગટ થયા હતા. અને ભગવાનના જ્યારે અવતારો પ્રગટ થાય છે ત્યારે એની આગાહી શાસ્ત્રોમાં આપી દીધેલી હોય. અત્યારે જે બધા ભગવાન બની ગયા છે એ ભગવાન છે જ નહીં, કારણ કે ભગવાનની જે યોગ્યતા છે એનામાં યોગ્યતા નથી. એ ગરડા થાય છે, દાંત પડી જાય તો ભગવાન આવા નથી. હા, એટલે ભગવાન જે અવતરિત થવાના હોય તેનું સ્થાન, એના માતા પિતા કોણ છે, કઈ જગ્યાએ એ અવતરિત થશે તે ભગવાન પહેલેથી આગાહી કરી દીધી. 5000 વર્ષ પહેલાં ભાગવતમમાં આગાહી કરેલી છે. સ્કંદ 11 અધ્યાય 5 શ્લોક સંખ્યા 32માં, કૃષ્ણ વર્ણ ત્રિષા કૃષ્ણમ સાંગોપાંગાસ્ત્ર પાર્ષદમ યજ્ઞ સંકીર્તનમ પ્રયોજયંતી સુમેધશઃ. કે ભગવાન કૃષ્ણ આ કળિયુગમાં અવતરિત થશે અને પોતાના સંકીર્તન પાર્ષદો સાથે ઘેરાયેલા હશે અને બુદ્ધિમાન વ્યક્તિ કળિયુગમાં એમની પૂજા કરશે. જે ભગવાન સ્વયં કૃષ્ણ છે, ભલે એનો વર્ણ કૃષ્ણ નથી, શ્યામ નથી, પણ છતાં પણ એ કૃષ્ણ છે અને બુદ્ધિશાળી વર્ગ જે છે ત્યાં જે પાર્ષદોથી ઘેરાયેલા છે ભગવાન ચૈતન્ય મહાપ્રભુની પૂજા કરશે. એટલે ભક્તો જાણે છે કે આ સ્વયં કૃષ્ણ છે અને આ ભગવાન આગાહી કરી નાખે. તમે સમજો, આ વ્યાસદેવે 5000 વર્ષ પહેલાં આ શાસ્ત્ર લખેલા છે અને કહી દે છે કે આ જગ્યાએ ભગવાન અવતરિત થશે. કળિયુગમાં ભગવાન ક્યાં અવતરિત થવાના, ક્યાં કલી અવતાર લેવાના, તો આ છે વાસ્તવિક ભગવાનના અવતારો. અને ભગવાન પોતાની લીલા સમાપ્ત કરીને પાછા એના સ્વધામમાં પાછા ચાલ્યા જાય, ભક્તોને આનંદ પ્રદાન કરીને, અસુરનો સંહાર કરીને અને આ અધર્મ વૈદ્ય હોય જે રીતના મહાભારતનું યુદ્ધ થયું એ ધર્મની પુનઃસ્થાપના કરીને ભગવાન આ બધી લીલા કરે. એક જ અવતારમાં ભગવાન ધર્મની સ્થાપના કરી દે છે, ભક્તોને આનંદ પ્રદાન કરી દે છે અને પોતાના જે રસાલો જે લાવેલા હોય છે તે સાથે ભગવાન પાછા સ્વધામમાં ચાલ્યા જાય છે. તો આ છે ભગવાનની દિવ્ય લીલાઓ અને આ લીલાઓ આપણે રોજ શ્રવણ કરવી જોઈએ. નિત્યમ ભાગવત સેવયા. આ છે ભગવાનની મોટા મોટી લીલા, મોટા મોટા જાદુગર. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.